હેલો મિત્રો, આજે આપણે આઈસ્ક્રીમનો બેઝ બનાવવા જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, હું બે બાટલીનું બનાવું છું. એમાંથી થોડુંક દૂધ મેં સાઈડમાં કાઢી લીધું. એમાં આ છે 12 ટેબલ સ્પૂન શુગર, પછી મિલ્ક પાવડર 6 ટેબલ સ્પૂન, 3 table spoon cornflour, આ છે જીએમએસ પાવડર, આ છે 3 ટીસ્પૂન અને આમાં સ્ટેબિલાઇઝર અને સીએમસી પાવડર છે જે 1/4 ટીસ્પૂન છે. તો આ જે અને આ થોડું મેં બીજું સાઈડમાં દૂધ સ્ટવ ઉપર મૂકી દીધું છે ગરમ થવા. એમાં આ શુગર નાખી દઈ પહેલાં, પછી આને મીડિયમથી લો ફ્લેમમાં ધીમે ધીમે ગરમ થવા દેવાનું બે સાઈડ. જ્યાં સુધી આ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ મિક્સ કરી લઈએ. જે સાઈડમાં આપણે ઠંડુ દૂધ રાખ્યું હતું ને, એમાં milk powder, cornflour, GMS powder, CMC powder અને સ્ટેબિલાઇઝર, આ બધાને એક દિશામાં સારી રીતે એવું મિક્સ કરવાનું, જેનાથી એમાં લમ્સ ન રહે કંઈ. તો તમે જોઈ શકો છો, આમાં એક પણ લમ્સ નથી દેખાતા. તો આ મિક્સ થયેલું સાઈડમાં રહેવા દેવાનું, એનો ઉપયોગ આપણે અત્યારે નહીં કરીએ અને આપણે આને ગરમ કરતા રહીએ. દૂધમાં ખાલી શુગર નાખીને જ પેલા ગરમ કરવાનું છે. દૂધ સારું એવું જ્યાં સુધી આ દૂધનો કલર સેજ પીળાશ ઉપર ન આવી જાય ને ત્યાં સુધી ગરમ કરતું રહેવાનું. આ તમે જોવો છો, આ દૂધ ગરમ થાય છે. આ હું પ્લેન બેઝ બનાવું છું. આવી રીતે આઈસ્ક્રીમમાં ટોટલ 3 પ્રકારના બેઝ હોય. આઈસ્ક્રીમ બનાવવા પહેલા આપણે બેઝ તૈયાર કરવું પડે. આમાં આપણે એક આ છે પ્લેન બેઝ, એક આવે છે ચોકલેટ બેઝ અને એક આપણે જે ખાઈએ છીએ એ બટરસ્કોચ. આ પ્લેન બેઝ છે. આમાંથી આપણે વેનિલા આઈસ્ક્રીમ, પછી રોસ્ટેડ આલમંડ, કુકી ક્રીમ એવા વગેરે વગેરે તમારે જે પણ આઈસ્ક્રીમ બનાવવા હોય એ બધા આમાંથી જ બને છે. તો આ તમે જોવો છો, ગરમ થાય છે અત્યારે. તો આ તમે જોવો છો, આને ઓછામાં ઓછું મીડિયમ ફ્લેમ ઉપર 20 મિનિટથી 25 મિનિટ ઉકાળવાનું અને સતત હલાવતા રહેવાનું આને. તો તમે આ જોવો છો, આને 20થી 25 મિનિટ ઉકળતા થઈ ગઈ છે. હવે આપણું આ બેટર એકદમ રેડી છે. હવે આપણે આજે તૈયાર કરેલું જે બેટર હતું અને આપણે આની અંદર નાખી દેવાનું.
જે આપણું ઓલું રેડી બેટર હતું ને, પેલું કોર્નફ્લોર ને મિલ્ક પાવડર વાળું, એ આપણે આની અંદર નાખી દીધું છે. હવે આને એકદમ મીડિયમથી લો ફ્લેમ ઉપર ધીમા આંચે ગરમ થવા દેવાનું. આ તમે જોઈ રહ્યા છો, એને સતત હલાવતા રહેવાનું, નહીં તો આ નીચે બેસી જાય બધું. તમે જોવો છો, આમાં એક આપણે સિક્રેટ આઈટમ નાખેલી છે, એ છે સ્ટેબિલાઇઝર, જે તમારે આઈસ્ક્રીમને એકદમ સ્ટેબલ રાખે, જે બહાર મેલ્ટ ઓછું થાય. જે તમે બહારનું આઈસ્ક્રીમ ખાઓ અને એ જે જામેલું રહે જાજો ટાઈમ, આ પણ એવી રીતે જ રહેવાય. જો આ તમે જોવો છો, આની થિકનેસ આપણે જે કઢી હોય ને, આપણી કઢી, એ ટાઈપની થિકનેસ રાખવાની હોય છે. આ ઓલમોસ્ટ તૈયાર જ થવા આવ્યું છે. હવે આને બસ 3થી 4 મિનિટ પણ નહીં, મેક્સિમમ 2 મિનિટ ગરમ કરીને આપણો આપણે ગેસ બંધ કરી દેવાનો.
જરાક લિક્વિડ, જરાક જેવું કરો.
હા.